જય માતાજી મિત્રો, હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. વર્લ્ડના ટોપ લેવલના માર્કેટની યાર કમ્પેર કરીએ તો કયું માર્કેટ ગણી શકાય? તો US stock market, કે જે અમેરિકાનું શેર બજાર છે, એ વર્લ્ડના ટોપ લેવલના માર્કેટની સાથે ગણતરી કરી શકાય, કે જેની અસર વર્લ્ડના બધા માર્કેટની અંદર પડતી હોય. જનરલી છેલ્લા એક દોઢ વર્ષથી તો આપણે જોઈએ છીએ કે ટ્રમ્પના સ્ટેટમેન્ટની વધારે પડતી અસર આપણને જોવા મળે છે, કે એના બજાર ઉપર પણ જોવા મળે છે અને વર્લ્ડના તમામ માર્કેટ ઉપર જોવા મળે છે. આ વિડીયો ખૂબ જ અગત્યનો બધા પબ્લિક માટે છે કે બધી જે કોઈ રોકાણકાર માર્કેટમાં નવા આવ્યા છે કે ઘણા કામ કરી રહ્યા છે, કે જેને આ વસ્તુ ખાસી એવી જો નોટ કરી, નોંધ કરી અને ખુલતા બજારની અંદર આ વસ્તુ જાણી લે તો ઘણો એવો એનો ફાયદો પણ થઈ શકે છે અને નુકસાનીથી પણ બચી શકે છે. કે જે લોકો ઓપ્શન કોલમાં કામ કરે છે, ફ્યુચર ઓપ્શન પર કામ કરે છે, બીટીએસટી કરે છે, એસટીબીટી કરે છે, ઇન્ટ્રાડે કરે છે, ડિલિવરી ઉપર કામ કરે છે, કે કેશની અંદર પણ શેર લે છે અને વેચાણ કરે છે, શોર્ટ ટર્મ માટે ખરીદી કરે છે, આ બધા જ માટે આ એક ખૂબ જ અગત્યની વિડીયો છે કે જે આપણું માર્કેટ જ્યારે આપણું બંધ થાય છે અને જ્યારે અમેરિકન બજાર છે એ આઠ વાગ્યા પછી આપણા રાત્રિના સમય દરમિયાન એ ખુલે છે, કે મોડી રાતે એ ક્લોઝ થતું હોય છે. પણ જ્યારે વર્લ્ડના તમામ માર્કેટ ઉપર અસર થતી હોય તો એને આપણે સરળતાથી સમજતું હોય સમજવું હોય કે આપણા ખરેખર આ ભારતીય બજારો સાથે કઈ રીતે સંગત છે, તો તમે એક ચાર્ટ પેટર્ન અત્યારે જોતા હશો મિત્રો, કે જે ઓરેન્જ કલરની લાઇન છે એ અમેરિકન ડાઉન ઝોનના ઇન્ડેક્સની લાઇન છે, જ્યારે એની એ જ બ્લુ કલરની લાઇન આપણે જોવા મળી છે, ટોપ ઉપર જે જોવા મળી રહી છે એ આ તમને જોતા હશો તો એ નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સની અંદર ચાર્ટ છે, કે સિમિલર એટલે બંનેની ચાર્ટ પેટર્ન છે એ સિમિલર સરખી થતી જોવા મળે છે, કે જે રીતનો ચાર્ટ, કારણ કે શોર્ટ ટર્મની અંદર તમે જોશો કોઈ આ ચાર્ટને તમે ગૂગલમાં ઓપન કરી તો તમને એવું લાગશે નહીં, પણ જ્યારે લોંગ ટર્મનો પાંચ વર્ષનો ચાર્ટ પણ તમે કમ્પેર કરશો તો એક સરખું આ માર્કેટ એમનું ચાલતું હોય કે એની દિશામાં ચાલતું હોય એવું જોવા મળે છે. અત્યારે પણ પાંચ વર્ષના ચાર્ટ પેટર્ન ઉપર જોતા પણ તમને એવું લાગશે કે આપણું ભારતીય બજાર છે એની કરતાં પણ સારું રિટર્ન આપી રહ્યું છે. તો કહેવાનો અર્થ એ છે કે ચાર્ટ પેટર્ન ઉપર જોતા જ કે આ એ જે ચાલ આપણને જોવા મળી રહી છે કે જે રીતનો ડીપ ત્યાં મળે છે તો આપણા બજારોમાં પણ ડીપ મળે છે, અને તેજી ત્યાં જોવા મળે છે તો આપણા બજારમાં પણ તેજી જોવા મળે છે. તો આની આ જ સરખામણી આપણે આપણા કંપનીઓ સાથે કરી કે જે કંપનીઓ ભારતીય શેર બજારમાં લિસ્ટેડ છે પણ અમેરિકન બજારમાં પણ લિસ્ટેડ છે, કે એને કયા કયા નામે ઓળખે છે, કે ત્યાં એ એડીઆર તરીકે ઓળખાય છે, કે અમેરિકન ડિપોઝિટરી રિસિપ્ટ, કે એડીઆર જે છે એ ભારતીય શેર બજારમાં જે જે કંપનીઓ લિસ્ટેડ છે ત્યાં પણ લિસ્ટેડ છે. એવી કઈ કઈ કંપની કહી શકે? તો એવી કંપનીની અંદર જોશો તો ઇન્ફોસિસ, કે જ્યારે આ ઇન્ફી નામથી ઓળખાય છે, કે તમે સર્ચ કરશો ઇન્ફી કરીને તો ત્યાં તમને ભાવ જોવા મળશે એનવાયએસી ઇન્ફી કરીને. એવી જ રીતે એનવાયએસી આપણે વીટ કરીએ ડબલ્યુઆઈટી, તો જે આપણે ભારતીય શેર બજારમાં વિપ્રો છે એમ ત્યાં વીટ કરીને નામ જોવા મળે છે. એચડીબી, કે જે એચડીએફસી બેંક આપણા ભારતીય શેર બજારની, એમ એ ત્યાં એચડીબી નામ તરીકે ઓળખાય છે. આ સિવાય આઈ આઈસી આઈસીઆઈસીઆઈ આઈબીએમ, કે જે આઈસીઆઈસીઆઈ બેંક આપણી, અને મેક my TRIPS અને ડૉક્ટર રેડ્ડી, આ બધી જ કંપનીઓ તમને જે રીતની લિસ્ટમાં જોવા મળે છે એ બધી કંપનીઓ ત્યાં અમેરિકામાં ઓલરેડી ત્યાં લિસ્ટેડ છે અને ભારતીય શેર બજારમાં પણ લિસ્ટેડ છે. જો તમારું નોલેજ એટલું હોય કે એક્સપર્ટ તરીકે તમે જો અમેરિકન માર્કેટને પણ ટ્રેક કરતા હોય અને ભારતીય શેર બજારોમાં, તો આ બધી જ કંપનીઓમાં ઘણી વ્યક્તિઓ એવી હોય છે મિત્રો કે ત્યાંથી પણ આ આટલા જ લિમિટેડ શેરની અંદર પણ કામ કરતા હોય, ઘણો ફાયદોરૂપ રહે છે, કારણ કે એટલે લિમિટેડ શેરની અંદર એ લોકો ટ્રેડિંગ કરતા હોય, જે કાંઈ અપડેટ્સ જોવા મળતા હોય ત્યારે એને ઘણો એવો ફાયદો થતો હોય છે. પણ આમ આમ જોઈએ તો સરળ નથી કે એટલી જ વસ્તુને ધ્યાનમાં રાખવી. આ સિવાયની ઘણી પણ બીજી વસ્તુઓ છે કે એની ચાલ આપણે જોતા હોય તો આની આ ચાલ આપણે ભારતીય શેરબજારમાં પણ જોવા મળતી હોય. તો આવું જ બીજા બે સેક્ટરની યાર કમ્પેર કરો કે જે ભારતીય IT ક્ષેત્ર છે અને સાથે ફાર્મા ક્ષેત્ર છે, આ બંને ક્ષેત્ર છે એના મોટાભાગની કંપનીઓનું કામ છે એ અમેરિકા સાથે જોડાયેલું છે. કે બધી જ કંપનીઓ કામ કરી રહી છે ત્યાં જ કામ કરે છે એવું ના સમજવું કે વર્લ્ડની અંદર અલગ અલગ કન્ટ્રીની અંદર કામ થતું હોય, પણ મોટાભાગનું કામ છે એ અમેરિકાથી IT અને ફાર્મા કંપનીઓ કરતી હોય છે. કે આ બા બે આ બે સેક્ટર ઉપર ખાસી એવી નજર પણ રાખાય રાખી શકાય કે અમેરિકન માર્કેટ સાથે એ ક્યાં કઈ રીતે કામ કરી રહ્યા છે. હવે ફાર્મા ક્ષેત્ર ઉપર થોડી એવી વાત કરીએ આપણે મિત્રો, તો એના ઉપર પણ એની એ અમેરિકન માર્કેટમાં જ્યાં લિસ્ટેડ છે ત્યાં પણ એક એની રેગ્યુલેટરી કામ કરી રહી છે કે જેનું નામ છે એફડીએ. જે એફડીએ છે એ એની રેગ્યુલેટરી એટલે કે જે ફૂડ એન્ડ ડ્રગ્સ એડમિનિસ્ટ્રેશન, કે જે પણ ડ્રગ્સની ઉપર એના અપડેટ્સ જોવા મળે છે, જે કાંઈ એને નોટિસ જોવા મળે છે, એને પરમિશન મળે છે, સારા એવો પણ એના પોઝિટિવ ન્યૂઝ હોય કે નેગેટિવ ન્યૂઝ હોય. આપણે ઘણી વખત જોતા હોય ફાર્મા શેરો છે એ ભારતીય બજારમાં ખુલતી બજારની સાથે જ ગેપ ડાઉન જોવા મળતા હોય. સન ફાર્મા છે, આ સિવાય જે કાંઈ નાટકો ફાર્મા છે, આ બધી ઘણી એવી કંપની છે કે ત્યાં ઘણો એવો બિઝનેસ ત્યાં કરી રહી છે કે એને ત્યાંથી જે કાંઈ પરમિશન લેવી પડે છે એના માટે પણ એની રેગ્યુલેટરીના અપડેટ્સ ઉપર ધ્યાનમાં રાખવા પડે છે. આ સિવાય બીજી એવી વસ્તુ કે જેને પણ આપણે ખાસી એવી નોટ કરવી, જેમ આપણે ભારતીય શેર બજારોની અંદર ભારતીય શેર બજારમાં સેબી જેમ કામ કરી રહી છે રેગ્યુલેટરી તરીકે, ત્યાં પણ અમેરિકાની અંદર U S Security and Exchange Commission કે જે ત્યાં કામ કરી રહી છે, કે એની અસર પણ એના જે કાંઈ એડીઆર લિસ્ટેડ છે એની ઉપર આપણને જોવા મળતી હોય. તો એની અસરને લીધે આપણે જોતા હોય કે આ એક સ્ટ્રિક્ટલી રૂલ્સ ફોલો કરતા હોય છે કે જે યુએસ સ્ટોક માર્કેટની અંદર સિક્યુરિટી જે છે એ સ્ટ્રિક્ટ રૂલ્સ સાથે કામ કરતા હોય છે, કે એના જ્યારે દ્વારા જે કાંઈ ડિસિઝન એને જોવા મળતો હોય તો એ ફાઇનલ ડિસિઝન હોય છે કે એની સાથે એક વર્લ્ડના તમામ માર્કેટની સાથે પણ સંકળાયેલો છે. એટલે કહેવાનો અર્થ એ છે મિત્રો કે એ સ્ટ્રિક્ટલી જે રૂલ્સ ફોલો કરે છે એનું ડિસિઝન જે જોવા મળે છે એ ફાઇનલી ગણાય છે. જે કાંઈ રોકાણકારો છે એના માટે ઘણો એવો ફાયદારૂપ રહે છે કે એ ડિસિઝન છે કેવા પ્રકારનો છે, પોઝિટિવ છે, નેગેટિવ છે, એની ઉપર અસર જોવા મળતી હોય. આ સિવાયનો બીજો પોઈન્ટ એવો ધ્યાનમાં રાખી શકાય તો એવો છે કે જે રીતે આપણે આરબીઆઈ કામ કરે છે આપણે ઇન્ડિયાની અંદર, એમ રેગ્યુલેટરી તરીકે ત્યાં ફેડરલ રિઝર્વ જોવા મળી રહ્યું છે કે ફેડરલ ફેડરલ રિઝર્વ છે, આપણે જે એફઓએમસીની બેઠકના જોવા મળતી હોય છે કે વીકલી આપણને એફઓએમસીની બેઠકનું આઉટકમ જોવા મળતું હોય. આ સિવાય અત્યારે વ્યાજદરની અંદર ઘટાડો કે વધારો થયેલો છે એ આપણને જોવા મળતું હોય. આ સિવાય બીજી વસ્તુ એ કે જોબ્સના ડેટા જોવા મળતા હોય, મોંઘવારીના ડેટા જોવા મળતા હોય, જેમ આપણે ભારતીય શેર બજારમાં જોવા મળે છે એમ ત્યાં પણ જોવા મળે છે કે એફઓએમસીનું આઉટકમની અસર પણ આપણને જોવા મળતી હોય. એનું જે આઉટકમ જોવા મળ્યું છે એની અસર, ત્યાર પછી એની પ્રેસ કોન્ફરન્સ પણ જોવા મળતી હોય, એની પણ અસર આપણને જોવા મળતી હોય. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે જે ફેડરલ રિઝર્વ, જેમ આરબીઆઈ આપણી આ કામ કરી રહી છે એમ ફેડરલ રિઝર્વનું જે કાંઈ ઇવેન્ટ્સ જોવા મળે છે એની પણ અસર આપણા ભારતીય બજારોમાં અને IT અને ફાર્મા શેરો ઉપર પણ પડતી જોવા મળે છે. આ સિવાય જેનું રિએક્શન આપણે આ આ કંપનીઓ ઉપર જોઈએ તો એવી રીતનું ફરે આપણે ફાર્મા ઉપર નજર મારીએ એફડીએ ઉપર, એવી જ રીતની બીજી એક IT ક્ષેત્ર ઉપર ધ્યાનમાં રાખી શકાય તો એવું નેસ્ડેક કોમ્પિટિશન જો કોમ્પોઝિટ જોવા મળે છે કે નેસ્ડેક છે એ એ ત્યાંનો ઇન્ડેક્સ એ છે કે તેની અંદર મોટા ભાગની IT કંપનીઓ કામ કરી રહી છે કે જે IT કંપનીઓનું ઇન્ડેક્સ છે અને એની અસર આપણી ભારતીય શેર બજારની IT કંપનીઓ પર પડતી હોય કે તેના લીડર કહી શકીએ એવી ટોપ લેવલની, વર્લ્ડની ટોપ લેવલની કંપની કઈ IT ક્ષેત્રની, તો એસેન્ચર છે. તો આ એસેન્ચર કંપનીની અસર છે કે ત્યાંની તેજી કે એમનો એમનો રિઝલ્ટનો અપડાઉન કે એની અસર પણ ભારતીય શેર બજારની ટીસીએસ, ઇન્ફોસિસ અને વિપ્રો ઉપર પડતી જોવા મળે છે. તો એસેન્ચરને પણ આપણે ધ્યાનમાં રાખી શકાય. આ સિવાય નાસડેકના ઇન્ડેક્સ ઉપર કેવી ચાલ છે, હાલની દ્રષ્ટિએ છેલ્લા વીકની અંદર ઘણો એવો એઆઈનું બબલ જોવા મળતો હોય આપણને કે એઆઈના વધારે પડતા ઇન્વેસ્ટમેન્ટ ટોપિક ઉપર નથી ફેરવતો, પણ કહેવાનો થાય છે મિત્રો કે એઆઈની અસર જે રીતની જોવા મળી છે એ રીતની અસર આપણા ભારતીય IT માર્કેટના IT કંપનીઓ ઉપર પણ પડેલી જોવા મળે છે. આ સિવાયનો એક લાસ્ટ પોઈન્ટ કહી શકીએ મિત્રો કે એને પણ ખાસો એવો આપણે ભારતીય શેર બજાર ખાસો એવો સંગત છે એવો કે યુએસ ડોલરનું રૂપીસનું ઇન્ડેક્સ, એટલે કે ટૂંકમાં જો ડોલર જેટલો સ્ટ્રોંગ થતો જોવા મળતો હોય એટલો ફાયદો આપણને IT અને ફાર્મા કંપનીઓમાં જોવા મળતો હોય, કારણ કે એનું જે કંઈ કામ થવાનું છે એ ડોલરમાં થવાનું છે, એટલે ડોલરમાં થતું કામ એને પણ સારો એવો ફાયદો કરાવે. આ સિવાય જો એની સામે જો ડોલર સ્ટ્રોંગ થતો તો એની સામે જો રૂપિયો નબળો પડ્યો હોય તો ભારતીય શેર બજાર માટે પણ ખરાબ, કે એની સામે આપણે એફઆઈનું સેલિંગ જોવા મળતું હોય. આ બધું શોર્ટ ટર્મ કહી શકીએ એવું ચાલ છે કે જે કાંઈ અપડેટ જોવા મળે છે, જેટલો ડોલર સ્ટ્રોંગ બને છે એટલો ચાલ આપણે IT ફાર્મામાં આપણે જોતા હોય, પણ એ એ ચાલ છે આપણે મિત્રો એ ટેમ્પરરી અત્યારે જોવા મળતી હોય. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે યુએસ ડોલરની ચાલ પણ આપણા માર્કેટ માટે પણ એક સ્ટ્રોંગ છે કે વીક છે એ પણ દિશા નક્કી કરે છે. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે જો તમે અમેરિકાના યુએસ માર્કેટ સાથે સંગત થઈ અને કામ કરતા હોય કે અમેરિકન બજારોની કેવી ચાલ રહે છે, એડીઆર્સની કેવી ચાલ રહે છે, તો આપણા માટે ખૂબ જ ફાયદારૂપ રહે છે. ઘણા એવા પોઈન્ટ છે, આ બધા પોઈન્ટને તમે આવરીને જ્યારે માર્કેટ શરૂ થતું હોય એ પહેલાં તમે ચેક કરી લો કે અગાઉની રાતના પણ જે કાંઈ ઇવેન્ટ્સ જોવા મળવાની છે એને પણ તમે અપડેટ ચેક કરતા હોય તો આ એક ઘણો એવો ફાયદારૂપ રહે છે. ક્યારેક નુકસાન થતું હોય તો પણ બચી જઈએ છીએ, કારણ કે કેરી ફોરવર્ડ કરતા હોય કે પછી બીટીએસટી કરતા હોય, એસટીબીટી કરતા હોય, ઓપ્શનમાં કામ કરતા હોય, એના માટે પણ ફાયદારૂપ છે. વિડીયોના અંત સુધી બન્યા રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. Thank you.